Hello guys, good morning. તો મારે અત્યારે મહેંદી કરવાની છે. હાથમાં મહેંદીનો વારો આવી ગયો છે, પણ વ્લોગ શૂટ નહીં થાય એટલો બધો, જે સપોઝ જેટલો પોસિબલ હશે ને એટલો કરશું. અનુ કી શાદી, વાહ ભાઈ વાહ, અનુ કી હો ગઈ, વાહ ભાઈ વાહ, અનુ કી હો ગઈ, વાહ ભાઈ વાહ. અનુને હાથી થઈ ગયો છે અને વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અને પહોંચી ગયા છે. તે મને એટલે મામું બનાવી એમ, તે મને મામું બનાવી.
આ જો આ મીના
મેં કીધું ભાઈ મોડું થાય ખોટું, એના કરતા વહેલા આવી જાય તો.
હજી આટલી મહેંદી બાકી છે ને મને કે તાર મહેંદી ટર્ન આવી ગયો જલ્દી કે હાલ.
બાકી છે, 5 મિનિટ થાય એની.
હમણાં થઈ જવાની.
આમાં અહીં જો આ સેમ ટુ સેમ આવી છાપવાની એટલે પછી એને વાર ના લાગે ને. એટલે હે ને તમે અહીંયા
અંકિતા બેનની મહેંદી પૂરી થશે ને ત્યારે અમારે મહેંદી રસમ કરવાની છે, પણ એ તો હવે નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. પણ આ બ્લોગમાં તમને બધું છે ને મસ્ત મસ્ત ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ જોવા મળવાનું છે. જો એક તો અમારું અહીંયા મસ્ત સાદીવાલા ઘરનું બેનર લાગી ગયું છે અને મારા કાકીએ છે ને મસ્ત મજાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. કાકા, અટાણે શેના શાકનો પ્રોગ્રામ છે?
ચોરી બટેટા છે, ચોરી બટેટા.
ચોરી બટેટા, ચોરી બટેટા અને સલાડ કટિંગ થાય છે, દાળ ને હજી ઓલું મરચાનું ઓલું અથાણું બની ગયું. તો ભાઈ રસોઈ અત્યારમાં ચાલુ થઈ ગઈ છે. એમાં કુકિંગ એક્સપર્ટ મારા ચાચી ને ચાચા છે, આ બે એ બનાવતા હોય છે. આજની રસોઈ છે ને મારા કાકી બનાવશે, કાકા હેલ્પ કરશે અને મારા ભાભી બનાવશે. એ ત્રણ જણા બનાવશે. છોકરીઓનો ડિપાર્ટમેન્ટ મહેંદીમાં છે, એટલે મહેંદી કરવાની છે. ચાલ ને બચ્ચા, કામ છે તારું. હા, જઈ આવાલ.
हाँ। इस शख्स को देखो गाइस, गाइस इस शख्स को देखो।
એ
જોઈ લે ઈ ભાઈ.
હા, દયા ગોયા ભાઈ જયો ભાઈ આ.
तेरे मन को जीवन को नई खुशियां मिलने वाली है। गुरु रिसेस हो गई, रिसेस
ઈ કે બેહી જાઓ, ઈ કે બેહી જાઓ હવે ઈ કે.
મામી માં બેઠા બેઠા ડાન્સ કરે મૂળા સુધારો.
એવું છે, હા હા, મને બહુ ભાવે, મને બહુ જ ભાવે. હાલો ને બે ટીવી હું જોવો હો, ખબર પડતી?
કોને કપડું છે?
જોરથી બોલો તો કંઈક મજા આવે. જરીક મળું બોલાઈ ગયું. પોપટી ગયા. ઓય ઓય, હું હાય, ઓય ઓય, શું કરસ ખબર જ પડતી?
ઈ છે ને.
ઓય ચૂપ થાવ.
કેવા હાવ ચેકા પડી ગયા.
ક્યાં તારે વખાણ થાય ભલે રાખતી વાહ.
હમ.
આને જ કઈ રાખે હોય.
શું બનાવો છો ઓયમાં? મૂળાનો? અચ્છા, અને તમે શું કરી છો? સંભારો જ કહેવાય. તમે શું કરો છો? એવું છે. દિવ્યાબેન, દેખાડો તમારી મહેંદી દેખાડો.
અન્નુ કી શાદી.
હા હા હા, આનુની સાદી હો, આમ ફેરવો પાછળ. કઈ કાંઈ વાંધો નહીં, સરસ છે, ચાલો. અને કા અને કા
એ કોણ?
આ આ તું નહીં, તને બાબા તમને કઈ કહેવાય નહીં.
કહેવાનું નહીં.
એટલે જ તો કેતી નથી.
લે જા લે જા લે જા લે જા રે લે જા લે જા રે.
જા.
લે જા લે જા.
આવે હો હમણાં. આ ઊભી થઈ ગઈ. તને મહેંદી જો દેખાય થઈ ગઈ ને આમાં આમ જ કર્યા રાખે. ખબર હે ભાઈ, પતા હે હમે.
ત્રીજી વાર આવી છે.
એવું છે, મને ને નો ખબર એટલે કઈ કઈ વાંધો નહીં.
તપેલું લેવા ગઈ હતી.
તો પેલું ક્યાં? તો પેલું ક્યાં?
તપેલું અમારે આગળ આવી ગયું.
એવું હે, મેં કીધું તપેલું લેવા કે તપેલું ક્યાં ગયું? અને કા રેખડા જ રાખે, ખબર જ પડતી ગઈ જાણે.
હાલો હાલો બધાય આમ પછી આમ વિખાઈ જાય કોક આ થોડા.
सोन चिड़ैया एक दिन उड़ जाएगी, पिंजरा तोड़ के एक दिन उड़ जाएगी। चली जाएगी, चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। छोटी सी गुड़िया हो गई है कितनी बड़ी, आ जाएगी जब विदा होने की घड़ी। ओ मैया तू, ओ मैया तू खड़ी खड़ी द्वार देखती रह जाएगी। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी।
અહીંયા જમવા બેસી ગયા છે બધા.
પોપટ. સો ગાઈઝ, અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બધા એ પપ્પા એ કાકા એને બધાએ જમી લીધું છે. મારી તો મહેંદી ઓલરેડી કમ્પ્લીટ ક્યારની થઈ જ ગઈ છે અને સુકાઈ ગઈ છે. હું રાહ જોઉં છું કે આ આવડા આંગળા ઓલા હાથમાં સુકાઈ જાય ને ફટાફટ તો કાઢી નાખું, હવે નથી ગમતું એટલે. અને બાકી અહીંયા અંકિતા બેનની તો આજ સાંજ સુધી મહેંદી ચાલશે જ, પણ અમારા બેનની મહેંદી હજી એક હાથમાં જ થઈ છે, ક્યારના કરે છે તો. અંકિતા બેન મોરલા ઉડાડે છે મહેંદીમાં. મસ્ત મોર દોર્યો મિત્તલ. અહીંયા છે ને જાહેરનો પોખ બનાવવાની વાત હાલે છે. જાહેરનો પોખ જ ને, પોખ કરવો હે, શું કરવું હે?
લાગે હારો.
આને બેન અહીંથી કાઢો ને આને.
એને મહેંદી બરે વેવલા ઈ ઝાપટાથી કેવા બે ધબા માર્યા, આમ આમ કરીને બે ધબા માર્યા, એમ કરીને બે ધબા માર્યા.
આને બેન આ નોખી બે હાડો ને બે બહુ ગઈ.
સાચી વાત છે ધીરુ બાપા, બે હરખી છે.
તો ભાઈ મહેંદી કરતા કરતા આવી મસ્તી હાલતી હોય છે અમારે. ચલો ટીસા, આપણે જમી લઈએ. ચલો.
હું તો ક્યારે બોલાવું, તમે આવતું નથી કોઈ.
મોબાઈલ મોબાઈલ મોબાઈલ, કઈ ધંધો છે બીજો?
સો ગાઈસ, હવે જમવા બેસી ગયા છે બધા લોકો.
એક તો એને હાથે મૂકી ગયો.
શું લાવ્યા ભાઈ? સો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 5 અને એટલી ઊંઘ કરી છે, કારણ કે અત્યારે હું મેડિસિન લઉં છું, હમણાં તબિયત સારી નહોતી એટલે તો મને એનાથી ગજબ ઊંઘ આવે છે. આમ આંખ વિચાઈ જે વિચાઈ જાય. સાંજે બહુ ઊંઘ આવી ગઈ હતી, અત્યારે એટલી ઊંઘ આવી ગઈ હતી. અને બસ બધાય તો મહેંદીનો કાર્યક્રમ ચાલે છે ત્યાં હતા ને હું અહીંયા ઘરે આવીને સૂઈ ગઈ હતી.
તમારા લુગડા છોકરી ઉપર
અહીંયા મારા મમ્મી કપડાં સંકેલે છે અને આ બેને હમણાં આવ્યા, એની મહેંદી થઈ ગઈ છે. તો અમે બેઉ વિચારી છીએ કે થોડુંક એવું આમ છે ને આમ ડુંગર ઉપર થોડુંક ચાલીને જતા આવી. જે ફ્રી હોય ને એને બોલાવતા જઈ.
જો સાંજે 8:30 વાગે છે ને મહેંદી રસમ છે ને, તો સહકુટુંબની લેડીઝ જોડે ગ્રીન કલરના કપડા જોડે આવી જવાનું.
તમે મહેંદી રસમનું કેવા માટે નીકળે આવી રીતે ગંધારા ગંધારા નો હાલે હો.
યાર અમે હું યાર હજી હું ફ્રી હજી હું મહેંદી ફ્રી નથી થઈ, હું કપડા બદલાવ.
ગીત ગાવાનું કેતા હતી, ગીત ગાવાનું કેવા નીકળતા ને એટલે સાડીઓ પહેરી પહેરીને તૈયાર થઈ થઈને જવાનું હોય.
તમે લોકો ટાઈમ આપો હો કપડા સીધ જાવ.
તમારે આવું હે? અમે અહીંયા અડધે લગન
એને ના થાવું ના, એને જવા દો, એને કામ કરવા દો.
અમારે બહુ કામ છે, અમારે બધાને કેવા જવાનું છે હો. ગ્રીન કલરના કપડા છે ને કમ્પલસરી.
ટ્રેન બિછડિયા દિલ ગોડા સારો. હાલો ભાઈ, હાલો, તમને બોલાવા આવ્યા અમે ડુંગર ઉપર.
સીધ જાવ બસ ને. એક તો દુલ્હનને બપોરના મૂકીને એકલા વહી ગયા છો, 5 વાગે આવ્યા અને હવે તમારે ડુંગરેશ્વર વહી જાવ છો.
હા, બસ એમ જ. અને લગ્ન કરવા જાય.
એટલે અમારે હું અહીંયા બેઠા બેઠા બગાસા જ ખાધા રાખવાની.
હવે હાલો જાય.
બીજું ના આવું
હું સુઈ ગઈ હતી બેન, મને મજા નહોતી ને તો હું ઉઠી જ.
તો અત્યારે તો ડુંગરેશ્વર જાવ ને અમને મૂકીને.
હાલ ને તું અંકી, હાલ ને પ્લીઝ.
કાંઈ વાંધો નહીં.
જો કેટલી મસ્ત મહેંદી કરી છે, સફેદ ઘોડાવાળો છે ને દુલ્હો દોયરો છે, અને આ બાજુ એના મમ્મી ને પપ્પા ને અંકી દોરી છે, સંકેત કી દુલ્હનિયા.
આમાં ગાડી અમને ડિસ્ટર્બ કરો માં, ડિસ્ટર્બ કરો માં, ડિસ્ટર્બ કરો માં.
જો ભાઈ અમે છે ને ડુંગરેશ્વર જાય છે ને એટલે અમારે મિત્તલબેન ના પડે.
જો આ એમ કે જાડા જાડા સંઘ જવું તો એમાં મિત્તલ આવે, એને લઈ જવી પડે.
હું તો આવીશ નહીં ને, તમારે રેકે જેટલા જાય એટલા ખોટા નહીં પડી ગયા.
મિત્તલને તો કહેવાય ને
હાલતી થા, અમે થતા થઈ આમ ઉભા રહી જાવ.
હું દિવ્ય બે અમે એમ જ અમે શું આવો, અમે આવી જ નહીં, અમે એક બંધ કરીને ઉભા રહી જાવ.
એ એવું કઈ મિત્તલ હા પાડ એટલે આમ હમણાં જ આવતા રહેવું. મિત્તલ પ્લીઝ, મિત્તલ હમણાં આવતા રહેવું મિત્તલ.
આમ જાજી વાર નહીં કરી. નહીં, પેલું આપણે ગુલ્ફી ખાવા આવતા એ આ રોડ પર જ આવતા.
જોઈ ઓલું કારખાનું બંધ છે અત્યારે.
ક્યાં આવતા?
શેર કરવા નીકળ્યા છીએ. ફઈ બેન છે અને અમારા દેવાંગી બેન છે.
આઠ
ફઈ હાલો ને,
હા, તમે આવતા
કેવી ગલી છે જો. ઈ આવ્યો તો મને ગાડીમાં અહીંયા સુધી લઈ આવ્યો, બરાબર નીકળો, નહીંતર અહીંયા મંદિર સુધી આવવાના હતા, મંદિર સુધી આવ્યા અમે. તો હવે સેકન્ડ રાઉન્ડમાં લેવા ગયો છે ફઈને ને એને. એટલો મસ્ત ઠંડો પવન આવે છે અને અહીંયાથી જો લોકેશન એટલું સરસ છે. અહીંયા સીડીએથી જાય ને એટલે સીડી ઉતરીને જે આવે ને ત્યાં મુંજેશ્વરી વાવ આવે, એટલે એકી સાથે બે પ્લેસ જઈ શકાય. જે કોઈ બી બહાર ગામથી લોકો જે આવતા હોય ને, ખારચી સાઈડથી આવે ને, એને આ બે બેનો લાભ લેવો હોય ને તો મળી શકે. એક તો મુંજેશ્વરી વાવે જોવા મળે અને અહીંયા પગથિયા ચડીને આવે એટલે અહીંયા મહાદેવનું મંદિર, ગણેશ મંદિરે વધારે પડતા લોકો આવતા હોય. અહીંયા છે આખું ગામ દેખાય છે જો અહીંયાથી. ડુંગરની અડધું ગામ તળેટી ઉપર છે અને અડધું ગામ એવી રીતે નીચે એમનું.
મને બધા એમ કહે છે તમારી ભત્રીજી પાડે આજ પાનેલી મને કાલ કહેતા.
મીનાના સબસ્ક્રાઈબર હશે. મીનાના સબસ્ક્રાઈબર અમારા સોસાયટીમાં છે.
आएगी सोन चिड़ैया एक दिन उड़ जाएगी।
સો ગાઈઝ, પહોંચી ગયા મંદિરે. નીચે મસ્ત બેસી લીધું. હું દર્શન કરતા આવી મહાદેવના. અહીંયા બેક સાઈડમાં આ જૂનું જે હતું એ અત્યારે એમને રાખ્યું છે. કદાચ આટલાકમાં રિનોવેશનનું કામ કરવાના હશે ને બાકી અહીંયા તો મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. દર્શન થઈ ગયા છે મહાદેવના. કોઈ બી મંદિરે જાય એટલે એક બે મિનિટ આપણે બેસી, તો અહીં થોડીક વાર બેસી લઈ. હા, એકદમ મસ્ત નીરવ શાંતિ છે. હવે જાય છે અમે ઘરે. સનસેટ થવા આવ્યો છે, જો મસ્ત દેખાય છે સનસેટ છે ને. આપણે અલગ અલગ જગ્યાએ ફરવા ગયા હોય ત્યાં સનસેટ પોઈન્ટ જોવા માટે જતા હોય. અમારે અહીંયા બેઠા બેઠા અહીંયાથી જ સનસેટ દેખાઈ જાય છે. સનસેટ હમણાં 5-10 મિનિટમાં જ થઈ જશે, પણ હવે અંધારું થાય ને એની પહેલાં ઘરે વહી છે.
થોડી વાર રેવાય, તાર ફોટો લેવો હોય તો કા
થોડીક થોડીક એવી ઠંડી લાગવા માંડી છે. ઘરે છે ને જમવાનું ને બધું બધું વહેલું ચાલુ થઈ જાય. અને આજે તો છે ઢોકળાનો પ્રોગ્રામ, ખાટિયા ઢોકળાનો પ્રોગ્રામ કર્યો છે.
ઉતારે છે ને તો એને આ લઈ લેવાય થોડી.
બધા એના ફેવરિટ છે ને, એટલે તો બસ એ જમવાનું બનાવવાનું ને એ બહુ કંઈ હતું નહીં એવું, એટલે અત્યારે ફ્રી હતા બધાય.
તો આ થોડી
એટલે અમે ચક્કર મારવા માટે, વોકિંગ કરવા માટે નીકળ્યા હતા.
આવતો ને તેડવા આમ ઉતરી જાય, બે ઉતરી જાય.
એ ઉતરવામાં તો હેલું પડે.
કમ બાપા રાણપરિયા રહ્યા ને, એની છોકરી આ અને એની છોકરાની છોકરીઓ અમે બે.
હા. ત્યાં તો હું કામ નામ ધીરે છોકરી છો.
હા, અમે બે.
હે, એટલે તમારી ભાઈ ભાઈ અમારી ગામ છે.
અમાર વાડી આવતા કામ કરવા.
તમારી ભાઈ ગારી અમે એટલે તો.
350 અને 10 દિન રોટલા બા બિચારાના અનાજ દીકરા ને દીકરીઓ બે.
એવી મીટિંગ જઈમી છે. આ મોજ હોય ગામડે. જો કેવા મસ્ત બધા બેઠા છે, એન્જોય કરે છે. અમે ગયા તારે બેઠા હતા. હવે શાકભાજી ને એવું સુધારાય છે ને એવું હાલે છે.
મને થતું હતું આ નાની હવેલી હતી અહીં જો.
ચાર્યું કઈ મૂકેલી હે?
જારી ની ઉપરની કે આ કોતરણી જો આબુજાની આ હોય.
અહીંયા પાઉંભાજી બને છે, પાઉંભાજીની મસ્ત સ્મેલ આવે છે. સાગર પાન. અહીંયા કેન્ડી ખાવા આવી છીએ અમે, કેન્ડી ખાવા આવી, કોલ્ડ ડ્રિંક્સ પીવા. પણ અત્યારે હવે શિયાળો આવી ગયો ને એટલે કેન્ડી નહીં ખાઈ. જે આ બધું ફઈ છે ને બહુ ટાઈમથી આવ્યા નથી ને આ બાજુ, એટલે આ બધું જૂનું જૂનું જોવે છે એ કે કેવી જોવાની મજા આવે છે. જો પહેલાના જમાનાની મેળી કેવી છે, મેળી કહેતા અને મેળી. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અમે. અંકી રોમા, અંકી જાડુ રોમા, રોવાનું નહીં બેન, સાની રહી જાય બેન.
છાની છું.
તો ગાઈઝ, અહીંયા પગમાં મહેંદી મૂકવાની ચાલુ થઈ ગઈ છે ને હવે સાંજ થઈ ગઈ છે. હાથની પૂરી બેન, હાથની
બતાવતી નહીં, અમારા મોબાઈલમાં મારી બી મહેંદી નથી બતાવવાની.
તારી નથી જતી, અંકીની જોઉં છું.
ના.
3/12 તારીખ લખી. વાહ, સરસ ગઠબંધન કર્યું. તો અહીંયા બને છે ઢોકળા, ફાટિયા ઢોકળા. ડબરો એક હો ભાઈ, ખીરું ડબરો એક બનાવી.
થઈ રહે ને કે વધશે?
ખીચડી ને રોટલા ને એવું બધું બનાવ્યું છે. જમવા બેસી ગયા છે ત્રણેય ભાઈઓ.
લોકોએ જમી લીધું છે, અડધા લોકોએ બાકી છે જમવાનું. અને આ ખુશી નાના છોકરા ભેગી રમે.
હું અત્યાર સુધી ખાણા હતી હો હવે.
એ.
સ્વિચ ઓફ થઈ ગયો.